નવસારીથી સમાચાર. ચીખલી, જ્યાં કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે નદીઓ સુકાઈ જવાના કારણે પાણીની સમસ્યા સર્જાઈ. તાલુકાના કલિયારી, આમદરા, ધોલાર, મોગરાવાડી સહિતના વિસ્તારમાંથી પસાર થતી ખરેરા નદી છેલ્લા કેટલાક દિવસથી સુકાઈ ગઈ છે, જેને લીધે સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાથી સ્થાનિકો અને ખેડૂતોને હાલાકી પડી રહી છે. એટલું જ નહીં, બોર કુવામાં પણ પાણીના સ્તર નીચે જતા રહ્યા, ત્યારે સિંચાઈના અભાવે કેરી, શેરડી સહિતના પાકને અસર થવાની શક્યતા છે. આ તરફ ચેકડેમ અને તળાવના પણ તળિયા દેખાવા લાગ્યા. વારંવાર રજૂઆત પછી પણ પાણીની સમસ્યાને લઈ નિરાકરણ ન આવ્યાનો સ્થાનિકોનો દાવો છે.
અમારા ગામમાં તકલીફમાં એવું છે કે છેલ્લા ચાર મહિનાથી અમારી નદીમાં પાણી નથી, તળાવમાં પાણી નથી, કોઈ નહેરમાં બી પાણી આવવાનું નથી. અને તકલીફમાં એ છે કે અમારે ગામમાં પીવાના પાણીની તકલીફ છે અને ઘણી બધી ખેતીની તકલીફ છે.
આ અમારે છે ને નદીમાં પેલો કેલિયા ડેમ જે બનાવેલો ને એ પાણીનો અમારે નદીમાં લાભ મળવો જોઈએ એમ. બીજું કંઈ ડેમ બનાવેલો તો નદી નદીમાં પાણી આવવું જોઈએ ને, બીજું કંઈ નહીં. ને બીજા ગામડા લાભ લે છે એનો, તો અમારે અમારે નદીમાં આવવું જોઈએ પાણી. કેલિયા ડેમ મારે કહેવાનું એટલું.
નદી સુકાઈ જવાથી બોરના પાણી પણ ચારસોથી સાડી ચારસો ફૂટ સુધી નીચે ઉતરી ગયેલ છે. એથી પાણીની ઘણી તકલીફો પડે છે અને નદીના પાણી નદીનું પાણી પેલું જૂજ ડેમ અને ચેક નું કેલિયા ડેમનું પાણી આવે છે, આવે તો અમારા નદીના ખાડા ભરાઈ જાય તો બોરમાં પણ ઘણી.